ભરૂચ શહેરના વોર્ડ નંબર 4માં મુખ્ય માર્ગો પર ગટરના પાણી ફરી વળ્યા. સ્થાનિકોએ ગટરના પાણીની સમસ્યાને લઈ પાલિકા કચેરી ગજવી. ભરૂચ શહેરના વોર્ડ નંબર 4માં આવેલા અયોધ્યાનગર ખાતે સોસાયટીના મુખ્ય માર્ગો પર ગટરનું ગંદુ પાણી ઉભરાતા સ્થાનિકોમાં કોર્પોરેટરો અને નગરપાલિકા સત્તાધીશો સામે રોષ જોવા મળી રહ્યો છે. ભરૂચ શહેરના અયોધ્યાનગર વિસ્તારમાં ગંદા પાણીના નિકાલ માટે ગટર લાઇન નાખવામાં આવી છે. ગટર લાઇનની સાફ સફાઈ તેમજ જાળવણી કરવામાં સત્તાધીશો દ્વારા બેદરકારી દવાઓમાં આવી રહી છે અને જેથી ભર ઉનાળે ચોમાસા જેવી સ્થિતિમાં પ્રતીત થઈ રહી છે. શહેરના ભાજપના ઘર ગણાતા અયોધ્યાનગરમાં ગટર લાઇનનું દુર્ગંધ મારતું ગંદુ પાણી મુખ્ય રોડ ઉપર વહેતું હોય, વાહન ચાલકોને આજુબાજુના સ્થાનિકોને દુર્ગંધ મારતા પાણીમાંથી અવરજવર કરવાનો વારો આવી રહ્યો છે. સાથે સાથે ઉનાળાના સમયમાં ગંદુ પાણી મુખ્ય માર્ગ ઉપર ફરી વળતા મચ્છરનો ત્રાસ સહિતના પાણીજન્ય રોગ વિસ્તારમાં ફેલાય તેવી લોકોમાં દહેશત વર્તાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે ભરૂચમાં ભૂગર્ભ ગટર યોજનાનો પ્રારંભ વર્ષો પહેલા થયો હતો અને જે અત્યારે પણ કામગીરી પૂર્ણ થઈ ન હોવા છતાં સવારનો ગટર ચોકઅપ સહિતના પ્રશ્નોના કારણે લોકોને ગંદકીમાં રહેવાની ફરજ પડી રહી છે. પાલિકા તંત્ર દ્વારા અયોધ્યાનગરમાં ગટરના ગંદા પાણી ઘણા વખતે અવારનવાર ઉભરાઈને મુખ્ય માર્ગો પર ફરી વળતા આજે સ્થાનિક રહેવાસીએ પાલિકા કારોબારી સભ્યને વોર્ડના કોર્પોરેટર હેમંત પ્રજાપતિની ઓફિસે જઈ હલ્લાબોલ કરી પાલિકા ગજવી હતી. Reporter Azhar Pathan, Satya news, Bharuch.
અમે અયોધ્યાનગરમાં રહીએ છીએ, વોર્ડ નંબર 4માં. અમારે દર વખતે, દર વર્ષે પાણીનો પ્રોબ્લેમ હોય છે. વરસાદનું પાણી તો આવતું જ હતું, પણ હવે તો ગટરનું પાણી પણ ઘરમાં આવવા લાગ્યું છે. અમે હાઉસ ટેક્સ ભરીએ તો સેવા નથી કરતા. હાઉસ ટેક્સ એક દિવસ લેટ જાય તો તરત જ કહે છે કે ભાઈ, પૈસા નથી આવ્યા તમારા અને અમને તમારે દંડ ભરે છે, બરાબર? તો પછી આ શું છે? આ અમે કંઈ ઝુંપડપટ્ટીમાં નથી રહેતા કે અમારે આવી રીતે કરવાનું ને બેઠવાનું હોય છે. લાઇટ બિલ હોય કે અમે ગમે તે વસ્તુ પણ હોય તો ફટાફટ ભરી દઈએ છીએ. તો પછી આ છોકરાઓને શું થાય છે? આ વેકેશન પડશે, આ સિનિયર સિટીઝનનું શું કરવાનું પછી? અમારે પાણી તો કેટલું વાસ મારે છે અને મચ્છરનો પણ એટલો ઉપદ્રવ થઈ ગયો છે. વારંવાર અરજી કરવા છતાં પણ કોઈ એનો નિકાલ જ નથી આવ્યો. આનો તમે નિકાલ જેમ બને તેમ જલ્દી જલ્દી કરો તો સારું થશે એમ.
અમે અયોધ્યાનગરમાંથી આ બધા વોર્ડ નંબર 4 અને અયોધ્યાનગરમાં રહીએ છીએ. હવે વર્ષોથી આ પાણીનો પ્રોબ્લેમ થાય છે. અરે વરસાદ આવે ત્યારે પહેલાં પ્રોબ્લેમ થતો હતો, હવે વરસાદ વગર પણ પ્રોબ્લેમ થવા માંડ્યો છે. અને નાના છોકરા, સિનિયર સિટીઝન, હવે ઘરમાંથી બહાર નીકળવાનું અમને મુશ્કેલ પડે છે. હવે એનો કોઈ ઉકેલ પરમેનન્ટ નહીં આવે ત્યાં સુધી અમે કોઈ વોટ નહીં આપીશું કે કંઈ એ થાય નહીં. અમે નગરપાલિકામાં અમે હલ્લો બોલાવવા જ જવાના છે, અત્યારે ઓફિસમાં જવાના જ છે બધા. કેટલા વખતની રજૂઆત કરવા છતાં કોઈ કામ થતું નથી.
કલેક્ટર ઓફિસમાં પહેલા ઉપર અરજી કરેલી અને ઉપરથી કલેક્ટર ઓફિસમાંથી અમને બોલાવેલા, ત્યારે પણ બધા ગયા હતા. કલેક્ટર ઓફિસમાંથી કહ્યું કે સારું, તમને આવશે, એક બે દિવસમાં જોવા આવશે, પણ તે વખતે પણ 6 થી 8 મહિના થઈ ગયા, પણ હજુ સુધી કોઈ આવ્યું નથી જોવા. અને આ ગટરનું પાણી છે ઘર સુધી હવે આવવા માંડ્યું છે. હવે થોડાક ટાઈમ હવે રહેશે તો ઘરની અંદર આવી જશે.
અમે હાઉસ ટેક્સ સેવા નથી કરતા.
હવે હાઉસ ટેક્સ ભરીએ છે કઈ બી, હા, તો પણ હા, એટલે મતલબમાં ગમે તે થાય, હવે આનો પરમેનન્ટ ઉકેલ નહીં આવે ત્યાં સુધી હવે બધા એ ગુસ્સે જ છે બધા.
હા, સેવા નથી કરતા અમે લોકો પણ. અમે પણ પૈસા ભરીએ છીએ, મહેનત કરીને પૈસા ભરીએ છીએ.
હા.
ચાલો આગળ.